vineshphogat હવે ચૂંટણી લડી શકશે નહીં? આ અંગેનું મોટું અપડેટ બહાર આવ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્ય ન્યૂઝ, હું છું પૂજા. કુસ્તીબાજ વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયાએ ભારતીય રેલવેમાંથી રાજીનામું આપી દીધું અને ઔપચારિક રીતે કોંગ્રેસમાં જોડાયા. દરમિયાન કોંગ્રેસે શુક્રવારે રાત્રે હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે એકત્રીસ ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી. વિનેશને જુલાનાથી ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. બજરંગને ચૂંટણીમાં ઉતારવાના બદલે કિસાન કોંગ્રેસના રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. હવે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે વિનેશ ફોગાટ ચૂંટણી લડી શકશે નહીં. તેનું કારણ એ છે કે રેલવેનું નિર્માણ થઈ રહ્યું છે. રેલવે બંને કુસ્તીબાજોના રાજીનામા સ્વીકાર્યા નથી. કુસ્તીબાજ વિનેશ ફોગાટની ચૂંટણી લડવા પર શંકા ઊભી થઈ છે. સમાચાર આવ્યા છે કે રેલવે હજુ સુધી બંને રેસલર્સનું રાજીનામું સ્વીકાર્યું નથી. વિનેશ અને બજરંગની રાજકીય ગતિવિધિઓને ધ્યાનમાં રાખીને રેલવેએ તેમને ચાર સપ્ટેમ્બરે કારણ બતાવો નોટિસ પાઠવી હતી. આ પછી છ સપ્ટેમ્બરના રોજ બંને કુસ્તીબાજોએ રેલવેમાં તેમના પદ પરથી રાજીનામું આપી દીધું અને પછી કોંગ્રેસ સભ્યપદમાં જોડાયા. વિનેશ ઉત્તર રેલવેના સ્પોર્ટ્સ વિભાગમાં ઓફિસર ઓન સ્પેશિયલ ડ્યુટી તરીકે કામ કરતી હતી. તેમણે તાત્કાલિક અસરથી રેલવેને પોતાનું રાજીનામું સોંપ્યું હતું. બજરંગ રેલવેના રમતગમત વિભાગમાં એસડીના પદ પર હતા. વિનેશ બાદ તેણે પણ તાત્કાલિક અસરથી પોતાનું રાજીનામું રેલવેને મોકલી આપ્યું હતું. રેલવે હજુ સુધી બંનેના રાજીનામાનો સ્વીકાર કર્યો નથી. રેલવેમાં રાજીનામાના નિયમો શું છે તે પણ જાણીએ. રેલવે અનુસાર જો કોઈ કર્મચારી સેવામાં હોય ત્યારે રાજીનામું આપે છે તો તેને ત્રણ મહિનાની નોટિસ આપવી પડશે. આ મુજબ જો કર્મચારીને ત્રણ મહિનાની નોટિસ આપ્યા પછી ફરીથી નોકરીમાં જોડાવાનું મન થાય તો તે પોતાનું રાજીનામું પાછું ખેંચી શકે છે. જો કોઈ કર્મચારી તાત્કાલિક અસરથી રાજીનામું આપે તો પાછી ખેંચી લેવાની શક્યતા ખતમ થઈ જાય છે. રેલવે હજુ સુધી વિનેશ અને બજરંગના રાજીનામાનો સ્વીકાર કર્યો નથી. રાજીનામું સ્વીકાર્યા વિના વિનેશ ચૂંટણી લડી શકશે નહીં. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર કોઈ પણ સરકારી પદ સંભાળનાર વ્યક્તિએ ચૂંટણી લડવા માટે પહેલા પોતાના પદ પરથી રાજીનામું આપવું પડશે. સંબંધિત વિભાગ પાસેથી નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ મેળવવાનું રહેશે. આ સિવાય રિટર્નિંગ ઓફિસર કોઈ પણ ઉમેદવારની અરજી પણ સ્વીકારતા નથી. હવે એ જોવાનું રસપ્રદ રહેશે કે વિનેશ ચૂંટણી લડી શકશે કે નહીં. કુસ્તીબાજ માટે મામલો મુશ્કેલીનો બની ગયો છે. વધુ અપડેટ માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.